હાલો માસી, જરી ગીત ગાવા લઈ જાઓ. એ હરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી.
હરીને તો ગમે ઈ નામે લખો, પણ કંકોત્રી તો હરી પાસે જ પૂગે હો.
અરે ચંપા માસી, સત્સંગમાં ધ્યાન આપો ને. રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ઘડાવ્યું, માતાજીએ પગમાં પહેરાવ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું. ઝાંઝર પહેરીને રાધા જળ ભરવા ગયા હતા, ઝાંઝર પહેરીને રાધા જળ ભરવા ગયા હતા, ઝાંઝર જળમાં ડૂબ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું.
અમારી વોવે ગિરનાર રખડવા આવી હતી ને તે ઝાંઝરી ખોતી આવી, શું કરવું એનું? અટાણે તો બધાયને ગમે ન્યા ગમે ઈ ખોવાઈ જાય ને તો કાંઈ ફેર નથી પડતો. આપણા વખતમાં હતું, આપણું કાંઈ ખોવાઈ જાય ને એ પેલા આપણે 700 વાર વિચાર કરતા કાંઈ ખોવાઈ ગયું. એ બધી માસીઓ પારકી પંચાયત છે ને તમારે ઘરે જઈને કરજો. અટાણે એ સત્સંગમાં આવ્યા છે ને તો સત્સંગમાં ધ્યાન દ્યો. મારી આ સાગરની વહુ તો જો વળી બધાયને કેવું કહી દે છે. તઈ હું એલા આપણને તો હાવ તોડી એ કાંઈ આમ થોડું હોય. માસી આપણે બે ઘડી સત્સંગમાં આવ્યા હોય ને એ તો સત્સંગમાં ધ્યાન દેવાય, પારકી પંચાયત તો પછી કરવાની જ છે ને. હાલો સત્સંગમાં ધ્યાન દ્યો. હા હા હો, હાલો હાલો હવે.
કોઈ કહે રામ કહે, કોઈ સીતારામ કહે, કોઈ કહે નંદનો કિશોર, ક્યાં નામે લખવી કંકોતરી.
આપણા પાડોશમાં ઓલા બાબુ કાકાના છોકરાના લગ્ન છે તી કોઈને કંકોત્રી આવી નથી કા? કાંઈ નહીં નું આપે તો ન્યા આપણે ક્યાં એમનેમ જમવા જવાય છે, ન્યા આપણે સાંડલો તો લખાવવો પડે ને કા, બરાબર છે ને? એ હા બરાબર છે હો, પણ અત્યારે છે ને સત્સંગમાં ધ્યાન આપો. પંચાયત છે ને હાંજે ઓટલે બેહીન કરજો. એ હવે નહીં બોલીએ હો. હા હા હવે નહીં બોલીએ, તું ગા ગીત.
મેં તો કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. મેં તો કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. કાકડીમાં પ્રીતમ ને વાલોરમાં વાલમ, કાકડીમાં પ્રીતમ ને વાલોરમાં વાલમ, બટેકામાં બટુક જોયા રે, ગોપી સવ ઘેલી બની રે. મેં તો કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે.
બટેકાથી તો એલા યાદ આવ્યું કે આ વખતે બટેટા બહુ મોંઘા થઈ ગયા છે કા, સસ્તા જ નો થયા. તો હું મારે તો આ વખતે વેફર નો થઈ.
અમે તો આ વખતે છે ને વેફર તૈયાર લઈ લીધી. હું બટેટા કેટલા મોંઘા. તમારા બેયની વાતો પતી જાય ને પછી મને કહેજો, એટલે હું સત્સંગ ચાલુ કરું હો. ઈ તો બટેટા બહુ મોંઘા છે ને, તે વાતો વાતોમાં બટેટાની વાત થઈ ગઈ, પણ હવે હું કાંઈ નહીં બોલું હો. એ હા હા, હવે કાંઈ નહીં બોલી હો, તું ચાલુ કર. એ લીલાબેન, હવે કાંઈ ન બોલતા હો. એમાં તમે વાત કરતા તા ભેગી હો. એ હવે ન બોલતા હો. હા બટા, ગીત ગા તું, હવે નહીં બોલીએ. એ ના ના, મારે નથી ગાવા હો, તમારે ખાલી નકરી વાતું જ કરવી છે, એટલે હું નહીં ગાવ. એ હવે નહીં બોલીએ હો, પાકું. હવે તું ચાલુ કરી સત્સંગ. હવે છે ને આ છેલ્લી વાત છે, હવે જો વચમાં બોલ્યા છો ને તો હું સત્સંગમાંથી વહી જવાની છું, પછી કરજો સત્સંગ. નહીં બોલીએ બસ.
ડાકોરવાળા ઠાકોર જમવાને વેલા આવજો, ડાકોરવાળા ઠાકોર જમવાને વેલા આવજો. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો, સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો. ડાકોરવાળા ઠાકોર જમવાને વેલા આવજો, ડાકોરવાળા ઠાકોર જમવાને વેલા આવજો.
શું આવે?
મંગળવારે મોહનથાળ ગાંઠિયા જમવા વેલા આવજો, મંગળવારે મોહનથાળ ગાંઠિયા જમવા વેલા આવજો. ડાકોરવાલા ઠાકોર જમવાને વેલા આવજો, ડાકોરવાલા ઠાકોર જમવાને વેલા આવજો.
તો બુધવારે શું આવી છે?
બુધવારે બરફી પેંડા જમવા વેલા આવજો, બુધવારે બરફી પેંડા જમવા વેલા આવજો. ડાકોરવાલા ઠાકોર જમવાને વેલા આવજો, ડાકોરવાલા ઠાકોર જમવાને વેલા આવજો.
બરફી પેંડાથી યાદ આવ્યું, કાલે અમારા ઘર મહેમાન આવ્યા હતા ને તે બરફી મંગાવી હતી. હાંજે મેં જોયું ને તો બોક્સ સાફ થઈ ગયું હતું, મારા ભાગમાં કઈ આવ્યું જ નહીં. તમારે તો ડાયાબિટીસ છે ને? હા, પણ એલા કયક તો ખવાય ને, ડાયાબિટીસ હોય તે હાવ ન ખવાય એવું ન હોય. પણ એ લાવ અત્યારથી તમે ધ્યાન રાખો ને તો સારું, પછી તો જો ડાયાબિટીસ વધી જાય ને તો દવાખાનાના ચક્કર વધી જાય તો. તારી વાત તો સાચી છે એલાવ, પણ આપણને કયક ખાવાનું મન થાય તો શું કરવું કયો જી? પણ મોઢે છે ને દાટો દઈ દેવાય, ખાઈને ભોગવવું એના કરતા નો ખાવું હારું હો. કા એક કામ કરો, તમે બે છે ને હરખી રીતે પંચાયત કરી લ્યો. કાલ સત્સંગમાં આવો ને તો મોઢું બંધ રાખવું હોય તો જ સત્સંગમાં આવજો, નકર હું સત્સંગમાં આવવાનું બંધ કરી દઈશ.